જય માતાજી, જય દેવી પૂજક સમાજ. તો તમને એવું ઝાડવું હું બતાવીશ આજ, તો તમે જોઈ શકો. આ ઝાડવું તમને એવું હું બતાવીશ જે મેં કોઈ દી જોયું ન હોય અને તમે ખાધું ન હોય. એ ઝાડવું શું છે એ તમે ઓળખી લેજો. તો હાલો બતાવું તમને એ ઝાડવું, વિડીયોમાં બન્યા રહેજો. અને હાલો તમને બતાવું એ ઝાડવું શું છે. તો જોઈ શકો છો, જો આ ઝાડવું તમે જોયું કોઈ દી? આને શું કહેવાય? સેતુડી. જો આ સેતુડી છે, જોઈ શકો છો આપ, આને સેતુડી કહેવાય. અને આ જો ધોળાના ફૂલ થઈ જાય ને, આ ધોળું એ ખાવાના આવે. જો આ સેતુડી કહેવાય આને. જો ખાટી મીઠી લાગે, આ સેતુડી કહેવાય. અને આ સેતુડીના આ ઝાડવા તમારે જોવા હોય ને તો આ બીજે ક્યાંય જોવા ન મળે. અને આ ચોમાસાની રીતમાં જ આ ઝાડવું જોવા મળે તમને. અને એ ગામડામાં હોય, ગામડાની સીમમાં તમે જાઓ ને તો મિત્રો તમને આ જોવા મળે અને બીજે ક્યાંય જોવા મળે નહીં તમને. અને આ ખાવાની મજા બહુ આવે. આ ઝાડવું એવું આવે ને તમે, અને આ ઘણી પ્રકારનો આ દવામાં ઉપયોગ આવે છે. તમે આ ખાધે છે ને તમને ઘણી આમ શરીર માટે સારું હોય અને બહુ મજા આવે એમ. આમ તમને ખાટું મીઠું લાગે અને થોડુંક કડસું લાગે. તો જો આપણે શેતુડી છે આખી વાડની અંદર છે, જો સફેદ છે, જોઈ શકો છો આપ. જો આ મોટી હોય, અમુક નાની હોય, અને આવું બધું ખાવાનું હોય શેતુડી. તો જો
ખાસ કરીને દવામાં બહુ જ આવે.
આ દવામાં ને એમાં બહુ કામ આવે, આ શેતુડી કહેવાય. તો જો આપણે ખડાઈ બહુ મોટું થઈ ગયું છે. આગલા વિડીયોમાં તમને આ ખડ ને બળ નીંદતા હોય એનો વિડીયો બતાવ્યો હતો.
ખડ જ ખૂટતું નથી.
હા, ખડ જ ખૂટતું નથી ને આ બધે નિંદામણ ચાલુ જ રાખવું પડે છે. જો આ ખડને ઢગલીયું ને બગલીયું પીડ્યું છે, જોઈ જો.
એટલું જ નાખી દે.
હા, તો જો અહીં અમારે યુટ્યુબ પર છે એ નીંદે નીંદ કરસ, ખડ ખેંચે ખેંચ કરસ કા.
હા, ખડ કેવું પડે ને, કેવડું કેવડું ખડ થઈ ગયું જુઓ તો.
હા જો, હા ખડ ને કોઈ ખેંચ જ રાખે છે. જો કેવડું કેવડું.
દાળિયા તો બપોરે જ લઈ ગયા.
હા, દાળિયા બધા બપોરે ભાગી ગયા ના ખડ ને બળ હજી કોઈ ખેંચ્યું નથી ને આ બધું ખેંચ.
એ કે આપણું કામ નહીં બાપા, થાકી જાય કે આમાં.
હા, તો તમારા ગામડામાં હોય કે સિટીમાં હોય તો કોમેન્ટમાં લખજો સેતુરી તમે જોઈ શક નહીં, એ તમે કોમેન્ટની અંદર લખજો કે આ ઝાડવું તમારા ગામમાં છે કે નહીં. તો વિડીયોની અંદર બન્યા રહેજો અને કોમેન્ટની અંદર લખીને મોકલજો કે આ શું કામમાં આવે, આ વસ્તુ શું કામ ખાવા છે ના આવે.
ખુશીબેન કાંક કેવા માંગે, આપણે ખુશીબેન કાંક કેવા માંગે, શું કેવા માંગે છે એમ.
હાલો, તો તમને સેતુરીને એ બતાવ્યું હતું અને બીજું એક ફળ તમને ઝાડવું બતાવું છું. એનોય પણ તમને એ ઝાડવું સારું આવે અને એનું શાક થાય. અત્યારે આ ચોમાસાની રીતમાં જ બધું થાય. અને જો અમારે એ યુટ્યુબ પર વીણે છે, તો હાલો એને બતાવવું.
એ કંટોલા છે.
તો વિડીયોમાં બન્યા રહેજો કન્ટિન્યુ અને જોઈજો તમે.
જો, આ નાના નાના ઘણા આવ્યા જો.
જો તો જો એ એને શું કહેવાય?
કંટોલા કેવાનું શાક કેવું મસ્તીનું થાય હો.
હા.
અને નાના નાના હોય ને એ ન લેવાય. જો હજી નાના નાના ઘણા આવ્યા છે. 4-5 દીમાં થઈ જાય. મોટા મોટા હોય ને એ બધા લઈ લેવાના હોય, એનું શાક બનાવી નાખવાનું.
હા,
હા, નાના નાના હોય એ ન તોડાય.
એ કેવા હોય બતાવો તો.
જો આવા
હા, અને આ
આવા હોય એનો ફાલ ઘણો આવ્યો.
તો તમે કંટોલા જુઓ, તમને અત્યારે ચોમાસાના જ આ કંટોલા ને જોવા મળે અત્યારે. જો તો કંટોલાનો વેલો છે અને એમાંથી કંટોલા વીણે છે. અને આ ચોમાસા.
હા, આવડા આવડા થાય, આવડા આવડા થાય ને પછી એમાં આંધું નાખીને મસાલો મસાલો નાખીને કોરું મોરું બનાવીને તો મસ્તીનું શાક થાય.
હા, તે કંટોલું તોડીને બતાવ્યું તો.
આવડા આવડા કંટોલા થાય.
હા, તો જોઈ શકો છો તમે, કંટોલા એવડા એવડા થાય. અને તમારે જો ગામડામાં રહેતા હોય તો ગામડાવાળાને તો ખબર જ હોય કે આ કંટોલાનું શાક કેવી રીતનું બને ને કેમ થાય એનું શાક. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો અને અમારો વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો.
આવડા આવડા હોય ને તો લઈ લેવાના મોટા મોટા. વિડીયામાં નવા હોય તો વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.